નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વલસાડ જિલ્લાના પારડીના ઉમરસાડી દેસાઈવાડથી દરિયા કિનારા તરફ જતા નવનિર્માણ બ્રિજનો પિલ્લર ધરાશાયી થતા દોડધામ મચી જવા પામી છે. નાની માછીવાડ તરફ જતા રસ્તા ઉપર દરિયા કિનારાના માર્ગ ઉપર વહીવટી તંત્ર દ્વારા એક ઓવરબ્રિજ નિર્માણનું કાર્ય હાથ ધરાયું છે, જેમાં બ્રિજના પિલ્લરોની નીચેની માટી ધોવાઈ જવાને પરિણામે એક પિલ્લર બીજા પિલ્લર ઉપર જઈ પડ્યો છે. નવનિર્માણ બ્રિજ પણ એવી જગ્યા ઉપર બની રહ્યો છે જ્યાં માટીનું સતત ધોવાણ થઈ રહ્યું છે, તો અધિકારીઓ અને વહીવટી તંત્ર દ્વારા આ જગ્યા ઉપર બ્રિજ બનાવવાનું ફિઝિબિલિટી રિપોર્ટ કયા હેતુથી આપવામાં આવ્યો છે એની સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. પારડી તાલુકામાં જે રીતે ટેક્સપેયરોના પૈસાનો દુર્વ્યય થઈ રહ્યો છે એને લઈને પણ તંત્રની ભૂમિકા ઉપર સવાલો ઉઠી રહ્યા છે. Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.